આમ જોવા જઈએ તો તાપમાન જેવી રીતે એકવીસ થી ચોવીસ તારીખ દરમિયાન ઊંચું તાપમાન જોવા મળ્યું પચીસ તારીખથી આપણે જેવી રીતે વાત કરીએ તે મુજબ એક ડિગ્રીનો ઘટાડો આજે નોંધાયો છે પણ જો કે એક ડિગ્રીનો ઘટાડો નોંધાય તો પણ આપણે બહુ કાંઈ એમાં સામાન્ય માણસને એમાં ખ્યાલ નહીં આવે કેમ કે આટલું ઊંચું તાપમાન હોય એમાં એકથી બે ડિગ્રીનો તફાવત આવે તો એમાં સામાન્ય રીતે આપણે અંદાજ નથી આવતો પણ એક ડિગ્રીનો તફાવત ચોક્કસથી આવ્યો છે આ ઊંચું તાપમાન છે હજી કન્ટિન્યુ ચાલવાનું છે માર્ચ મહિનાનું આ અઠવાડિયું ચાલી રહ્યું છે અને છેલ્લું અઠવાડિયું સંપૂર્ણપણે આપણે ઊંચા તાપમાનમાં પસાર કરવાનું છે પણ સાથે જોવા જઈએ તો પવનની સ્પીડ આમ જોવા જઈએ તો છેલ્લા ચાર પાંચ દિવસથી પવનની સ્પીડ છે એ નોર્મલ છે એટલે લગભગ બારથી લઈ અને પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ચાલી રહ્યા છે આ પવનની સ્પીડમાં અમુક વિસ્તારોમાં વધારો થશે જે પવનની સ્પીડમાં વધારો થવાનો છે એ વધારો થશે તો પણ બહુ મોટો વધારો નહીં હોય પણ પવનની સ્પીડમાં વધારો થઈને અઢારથી લઈ અને બાવીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થશે અને પવનની જે ગસ્ટિંગ હોય છે એના જે ઝટકાના પવન હોય છે એ અમુક વિસ્તારોની અંદર પચીસ સત્યાવીસની સ્પીડના થઈ શકે છે એટલે અમુક વિસ્તારમાં પવન જે ઝટકાનો પવન છે એ વધારે હશે બાકી નોર્મલ અઢારથી લઈને બાવીસ કિલોમીટર પ્રતિ કલાકને ઝડપે પવન ફૂંકાશે એટલે નોર્મલ પવનની સ્પીડ જે છેલ્લા પાંચ દિવસથી હતી એ સ્પીડમાં થોડોક વધારો સંભવ છે અને આ પવનની સ્પીડ છે આવતીકાલથી એટલે કે સત્યાવીસ માર્ચથી વધી જશે અને ચારથી પાંચ દિવસ સુધી આ મુજબના વધારે સ્પીડના પવન જોવા મળશે હવે તાપમાન અને પવન સાથે બીજા એક નબળા સમાચાર આપણા માટે ગણી શકાય કેમ કે ઘણા બધા ખેડૂતભાઈઓને અત્યારે ઘણું બધું ખેતરની અંદર પાક શિયાળુ પાક હાર્વેસ્ટિંગ થયેલો પડ્યો હશે ઉનાળુ પાકનું વાવેતર થયું છે ઘણું બધું આપણે અત્યારે ખેતરોની અંદર પાથરેલું હોય અને ત્યારે માવઠાના સમાચાર મળે એટલે ચોક્કસથી આપણે બધા ચિંતામાં મુકાઈએ છીએ પણ ચિંતાનું કારણ છે માવઠાના વરસાદની શક્યતાઓ છે આમ તો બે ત્રણ દિવસ પહેલા આપણે આગોતરા અનુમાનમાં જાણ કરી હતી કે એકત્રીસ માર્ચ બે હજાર પચીસથી થી લઈ અને પાંચ એપ્રિલ બે હજાર પચીસ દરમિયાન રાજ્યના અમુક વિસ્તારોની અંદર માવઠાની શક્યતાઓ છે જોકે અત્યારે ચિત્ર ક્લિયર થઈ રહ્યું છે એ મુજબ અત્યારે એવું કન્ફર્મ લાગે છે કે નેવું ટકા આપણે હવે એ પરિસ્થિતિનો સામનો કરવો પડશે આપણે એમાંથી બચી નહીં શકીએ જોકે હવામાનની અંદર અચાનક ઘણી વખત બદલાવ આવતા હોય ફેરફારો થતા હોય અને એવા ફેરફારો થાય ને જો આપણે એ માવઠાના ઝાપટામાંથી બચી જઈએ તો એ ભગવાનની કૃપા સમજવાની છે પણ અત્યારે એવું હવે લાગી રહ્યું છે આજે જે પ્રકારે અલગ અલગ મોડલો ઇન્ડિકેટ કરી રહ્યા છે એ મુજબ મારું વ્યક્તિગત એવું અનુમાન છે કે એકત્રીસ માર્ચથી ગુજરાતના હવામાનમાં પલટો આવશે એટલે સૌપ્રથમ પ્રથમ પલટો છે એ દક્ષિણ સુરત વલસાડ વાપી નવસારી ત્યાંથી ચાલુ થશે એકત્રીસ તારીખે દક્ષિણ ગુજરાતમાં એ હવામાનમાં પલટો આવશે પછી પહેલી તારીખથી પેલી એપ્રિલથી લઈ અને પાંચ એપ્રિલ સુધી સૌરાષ્ટ્ર કચ્છ હોય ઉત્તર ગુજરાતના છૂટાછવાયા વિસ્તાર હોય અને મધ્ય ગુજરાતના છૂટાછવાયા વિસ્તાર એમ ઉત્તર ગુજરાતના છૂટાછવાયા વિસ્તાર સૌરાષ્ટ્ર કચ્છ અને દક્ષિણ ગુજરાત એમ મોટો એરિયો છે એની અંદર હવામાનમાં પલટો આવશે અનેક જગ્યાએ કાટા વાદળો છવાશે અને વાદળોની સાથે સાથે છૂટાછવાયા વિસ્તારોની અંદર માવઠાના ઝાપટા પણ સંભવ છે એટલે એટલું કહી શકાય કે એકત્રીસ માર્ચ બે હજાર પચીસથી લઈ અને પાંચ એપ્રિલ બે હજાર પચીસ દરમિયાન રાજ્યના હવામાનમાં પલટો પણ આવશે અને છૂટાછવાયા માવઠાના ઝાપટા પડે વરસાદ પડે તેવી પણ શક્યતાઓ છે એટલે ખાસ કરીને દરેક ખેડૂતભાઈએ આ વાતની નોંધ લેવી અને આપણે જે કાંઈ સાચવવાનું હોય એ સાચવી લેવું તૈયારી રાખવી જેથી કરીને આપણું નુકસાન ઓછું જાય એટલે ખાસ કરીને પવન તાપમાન અને માવઠાના ઝાપટા વિશેની આ એક આગાહી હતી જોકે હું ભગવાનને પ્રાર્થના કરી રહ્યો છું કે આપણે હવામાનમાં અચાનક પલટો આવે ને આ માવઠું ન થાય એવી ભગવાનને હું પ્રાર્થના કરી રહ્યો છું પણ અત્યારે જે શક્યતા છે હું આપના સુધી માહિતી આપી રહ્યો છું અત્યારે